Hello friends, આજે આપણે લીલી મકાઈનું શાક બનાવીશું. પંજાબી શાકને પણ ટક્કર મારી દે તેવું આ મકાઈનું શાક લાગે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, જોઈ લઈએ. લીલી મકાઈનું શાક લેવા માટે સૌપ્રથમ આપણે એક પેનમાં 4 ચમચી જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે આપણે 1 ચમચી જીરુંથી વઘાર કરીશું. એમાં આપણે 2થી 3 લવિંગ એડ કરી દઈશું અને મેં અહીંયા લસણને વાટી લીધું છે, તો લસણની પેસ્ટ એડ કરીશું અને સરસ રીતે તેને થોડીક વાર આપણે તેલમાં સોતે કરી લઈશું. લસણ સરસ રીતે અહીંયા સોતે થઈ ગયું છે. પછી આપણે મોટી સાઈઝની ડુંગળીને એડ કરી અને તેને પણ આપણે સોતે કરી લેવાની છે. ડુંગળીનો કલર ચેન્જ થાય અને થોડી એવી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને સોતે કરવાની છે. અહીંયા આપણી ડુંગળી એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગઈ છે. હવે મેં અહીંયા અડધા કેપ્સિકમને આ રીતે મોટા ટુકડામાં સમારી લીધું છે, તો કેપ્સિકમના ટુકડા એડ કરીશું. અહીંયા તમારી પાસે જો કેપ્સિકમ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો, ઓપ્શનલ છે, પણ કેપ્સિકમથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. હવે આપણે થોડીક વાર આને ઢાંકી દેવાનું છે એટલે એની જાતે જ સરસ રીતે સોફ્ટ થઈ જશે. થોડીક વાર પછી તમે જોઈ શકો છો આપણા કેપ્સિકમ પણ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે તેમાં ટામેટાની પ્યુરી એડ કરીશું. તો મેં અહીંયા 2 ટામેટાને સરસ રીતે પીસી લીધા છે. હવે આપણે આ ગ્રેવીને થોડીક વાર ચડવી લેવાની છે. ગ્રેવીમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને આપણે કૂક કરી લઈશું. ગ્રેવી આપણી ફટાફટ અહીંયા ચડી જાય એના માટે આપણે થોડું મીઠું એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો ટામેટામાંથી તેલ પણ છૂટું પડી ગયું છે અને આપણા ટામેટાની ગ્રેવી એકદમ સરસ રીતે ચડી ગઈ છે. હવે આપણે આમાં મસાલા કરવાના છે. મસાલામાં મેં અહીંયા 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો અને અડધી ચમચી હળદર પાવડર લીધો છે. થોડું મીઠું એડ કરી દઈશું અને મસાલાને સરસ રીતે આપણે મિક્સ કરી દેવાના છે. અહીંયા આપણે કોઈ પણ બીજા કોઈ મસાલા એડ નથી કર્યા, ફક્ત અડધી ચમચી ગરમ મસાલો જ એડ કર્યો છે. જો તમારે પંજાબી શાકનો મસાલો એડ કરવો હોય તો તમે કરી શકો છો, પણ સિમ્પલ રીતે આપણે આ શાક બનાવીશું તો પણ એટલું ટેસ્ટી બને છે. અહીંયા આપણા મસાલા બળી ના જાય એટલે આપણે થોડું પાણી એડ કરી દઈશું. 1/4 કપ જેટલું પાણી એડ કરી અને ગ્રેવીને સરસ રીતે મિક્સ કરી લેવાની છે. થોડીક વાર આપણી ગ્રેવીને ઉકાળી લેવાની છે. ગ્રેવીમાંથી તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે, એટલે હવે આપણે મકાઈના દાણા એડ કરી દઈશું. તો મેં ટોટલ 1 કપ જેટલી મકાઈને બાફી લીધી છે અને તેને અલગ કરી લીધી છે. તો મકાઈના દાણા આપણે એડ કરી અને ગ્રેવી સાથે મિક્સ કરી લેવાના છે. અહીંયા મેં લીલી મકાઈ જ લીધી છે, જેથી તેનો ફ્લેવર ખૂબ જ સરસ આવશે.
આ શાકને ઢાંકી આપણે થોડીક વાર માટે થવા દેવાનું છે. તો લગભગ 2થી 3 મિનિટ આપણે શાકને કૂક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, અહીંયા આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. ફક્ત 5 જ મિનિટમાં આ શાક બની જાય છે. ઉપરથી લીલા ધાણા નાખી ગાર્નિશિંગ કરી દઈશું અને મેં અહીંયા પનીરને ઉપરથી ખમણીને એડ કરું છું. અહીંયા તમારે ચીઝ એડ કરવું હોય તો તમે આ રીતે ઉપરથી ખમણી અને ચીઝ પણ એડ કરી શકો છો. હું અહીંયા પનીર એડ કરું છું, જેથી આ શાક પંજાબીને પણ ટક્કર મારી દેશે. તમારી પાસે હોય તો તમે પનીર એડ કરી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો, પણ પનીરથી ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તો હવે આપણે આ શાકને ગરમા ગરમ સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું લીલી મકાઈનું શાક બનીને રેડી થઈ ગયું છે. તો આ શાકને તમે રોટલી, પરાઠા કે પછી ભાખરી સાથે પણ સર્વ કરી શકો છો. એટલું ટેસ્ટી લાગે છે કે રોટલી પણ ઓછી પડશે. તો તમે પણ મકાઈનું શાક આ રીતે બનાવી ના હોય તો મારી રેસીપીથી એકવાર જરૂરથી ટ્રાય કરો અને તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. ફરી મળીશું ફ્રેન્ડ્સ નવી રેસીપી સાથે.